અંકલેશ્વરની ખ્યાતનામ ઝેનિથ હાઈસ્કૂલ ખાતે રાષ્ટ્રના 78મા સ્વાતંત્ર્ય પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. ટ્રસ્ટ મંડળના વરિષ્ઠ સભ્ય અને માર્ગદર્શક શ્રી નિઝામુદ્દીન કાલુમિયા શેખના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. શાળાના વિદ્યાર્થીઓએ વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરી મહેમાનોને મંત્રમુગ્ધ કર્યા હતા. કાર્યક્રમની સફળતા માટે ટ્રસ્ટના પ્રમુખ શ્રી સઉદભાઈ શેખ દ્વારા ખાસ શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. કાર્યક્રમમાં ટ્રસ્ટના માનદ મંત્રી શ્રી જહાંગીર ખાન પઠાણ, ચેરમેન શ્રી ઇકબાલભાઈ પટેલ, વાઇસ ચેરમેન શ્રી એડવોકેટ ફારૂકભાઈ શેખ ઉપસ્થિત રહ્યા હતા. મહેમાનોની આભાર વિધિ શાળાના શિક્ષક શ્રી ઇમ્તિયાઝભાઈ પટેલ દ્વારા કરવામાં આવી હતી. કાર્યક્રમનું સફળ સંચાલન શાળાની શિક્ષિકા બહેનો શ્રીમતી રોશનીબેન શેખ તથા શ્રીમતી સબીનાબેન શેખે કર્યું હતું.
મારું નામ છે મોરધન આલિયા અને આજે હું ભારતના વિકાસ માટે જરૂરી કેટલાક પાયાઓ વિશે વાત કરવા આવી છું. આશા છે તમે મને ધ્યાનથી સાંભળશો. લહેર લહેરના પ્રવાહો અલગ છે, પીગળતો પડે પણ કિનારો અલગ છે, સ્વભાવ અલગ છે, વિચારો અલગ છે, મનુષ્ય.